મોરબીમાં પ્રજા સમસ્યાઓથી ત્રાહિમામ પોકારી ગઈ હતી અને જુદા જુદા વિસ્તારમાં ચક્કાજામ કરતી હતી, ત્યારે મોરબીના કલેક્ટરની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ હતી અને ચોક્કસ વિસ્તારો માટે અધિકારી અને કર્મચારીના નામ નંબર જાહેર કરી તેઓને ફરિયાદ કરશે અને તાત્કાલિક ફરિયાદનું નિવારણ થશે તેવી ખાતરી કલેક્ટર દ્વારા આપવામાં આવી છે. મળતી વિગત પ્રમાણે મોરબીમાં છેલ્લા 3 દિવસની અંદર ત્રણ જગ્યાએ અલગ અલગ વિસ્તારમાં આંદોલનો થયા, ચક્કાજામ થયા, આવી ઘટનાઓ બની, જેથી કરીને તંત્ર કામે લાગ્યું જ છે. તે દરમિયાન મોરબીના કલેક્ટર કે જેને મોરબી મનપાના વહીવટદાર તરીકેની પણ જવાબદારી છે, તેમની અધ્યક્ષતામાં કમિશનરની હાજરીમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં ખાસ કરીને મોરબીના જુદા જુદા વિસ્તારો માટે થઈને આજે અધિકારી અને કર્મચારીના નંબર જાહેર કરવામાં આવ્યા હતા અને તેઓને ફરિયાદ કરી શકશે અને તેઓની ફરિયાદનો તાત્કાલિક નિકાલ થાય તેના માટે થઈને અધિકારીઓ દ્વારા કામગીરી કરવામાં આવશે તેવી ખાતરી પત્રકાર પરિષદના માધ્યમથી મોરબીના લોકોને કલેક્ટર અને કમિશનર દ્વારા આપવામાં આવી છે.
ગઈકાલે મોરબી શહેરમાં જે ચક્કાજામની જે ઘટના બની, ક્યાંક કોઈક જગ્યાએ પ્રશ્નો છે. મોરબીના ઘણા બધા રોડ ઉપર ખાડા પડી ગયા છે, વરસાદના કારણે નુકસાન થયું છે અને મોરબીના લોકોને કે અમુક એરિયામાં રોડ ઉપર આવી અને વિરોધ કરવાનો જે આ રસ્તો અપનાવેલો છે, આપ આપની તકલીફ અમારી સુધી પહોંચાડવી હોય તો એના માટે અમે તાત્કાલિક ધોરણે વ્યવસ્થા કરી છે. અમે અમારા દરેક વોર્ડમાં એક અધિકારીની નિમણૂક કરી છે. એ ભાઈને આપ ફોન કરશો અને આપની મુશ્કેલ જણાવશો તો વિધિન 10 મિનિટ્સ એ મુશ્કેલી મોરબીના કમિશનરશ્રીને વહીવટદાર પાસે પહોંચી જશે. એવું પણ નહીં બને કે એ ભાઈ આપનો ફોન નહીં ઉપાડે. જેટલા એરિયાના જેટલા અધિકારી મૂક્યા છે એમની ઉપર સુપરવાઇઝરી અધિકારીની પણ નિમણૂક કરી છે. એ સુપરવાઇઝરી અધિકારી પર અમે નાયબ કમિશનર કક્ષાના બે અધિકારીઓને પણ સૂચના આપી છે અને સાથે સાથે અમારા કમિશનર શ્રી ખરે સાહેબ અને હું કિરણ ઝવેરી અમારા બેના મોબાઈલ નંબર શેર કર્યા છે. હું આપના મારફતે આ બંને મોબાઈલ નંબર ફરીથી શેર કરું છું કે મારો મોબાઈલ નંબર 9978405239 અને અમારા કમિશનરશ્રીનો મોબાઈલ નંબર 99784 22063 છે. આપને યોગ્ય સમય સુધીમાં આપ ક્યાંય કંઈ તકલીફ હોય તો અમને ફોન કરી શકો છો. આપની તકલીફો અમે તાત્કાલિક દૂર કરાવશું. હું અત્યારે કોઈ સ્પેસિફિક એરિયાના નામ નથી બોલતો. અમારા કમિશનરશ્રીએ ઘણા બધા એરિયાની ગઈકાલ રાતથી આજ બપોર સુધીમાં મુલાકાત કરી છે. આ બધા જ વોર્ડના ઓફિસરો પ્રજા તરફથી આવેલા પ્રશ્નોનો અમે તાત્કાલિક નિકાલ કરાવશું. અમે અમારા કોન્ટ્રાક્ટરશ્રીને સૂચના આપી છે બધા જ ખાડા પુરાવા માટેની અને જ્યાં જરૂર પડશે ત્યાં અમારે જે કામ કરવું પડશે એ અમે 72 કલાકમાં એ કામો પૂરા કરાવશું. પણ આ રોડ નવા તાત્કાલિક નહીં બની શકે. હાલ અમે ખાડા પૂરવાની કે પબ્લિકને જે મેજર તકલીફ પડી રહી છે એ તકલીફો તાત્કાલિક દૂર થાય એના માટેના તમામ પ્રયત્ન ભરી રહ્યા છે.